જંબુસર તાલુકાના દેવકુઈ ગામે શિકોતર માતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. જંબુસરથી આશરે 3 કિલોમીટર દૂર વડોદરા રોડ પર વસેલા નાનકડા દેવકુઈ ગામે ગતરોજ શિકોતર માતાના નવનિર્મિત મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન અને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ ધાર્મિક વિધિ વિધાન સાથે સંપન્ન થયો હતો. ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ પાવન પ્રસંગે દેવકુઈ ગામ સહિત આસપાસના ગામના ભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન શિકોતર માતાના મંત્રોચ્ચાર અને હવન યજ્ઞથી સમગ્ર ગામ ભક્તિમય માહોલમાં ગરકાવ થઈ ગયું હતું. યુવાનો, વડીલો, માતા બહેનો તેમજ નાના બાળકો તમામ ભક્તિભાવથી માતાજીના જયકારોથી લીન જોવા મળ્યા હતા. આ પ્રસંગે ઠાકોર સમાજ દ્વારા ભંડારાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગામના આગેવાનો નટવરભાઈ ઠાકોર, વિજયભાઈ ઠાકોર, દિનેશભાઈ ઠાકોર, કમલેશભાઈ ઠાકોર અને ચિરાગભાઈ ઠાકોર સહિત સમગ્ર દેવકુઈ ગામના લોકોએ એકજૂટ થઈ માતા શિકોતરના ચરણોમાં આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પૂર્ણ થતાં સમગ્ર દેવકુઈ ગામ જય શિકોતર માના જયકારોથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તોમાં અદ્ભુત આધ્યાત્મિક આનંદ જોવા મળ્યો હતો.
માતાજી વિહોત માતા અને જોડે સિકોતર માતાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ હતો અને પ્રાણ પ્રતિષ્ઠા કરી પણ. અને આજે બધા ભક્તજનો આવ્યા, બધા ભક્તજનોએ લાભ લીધો અને સમસ્ત ગામજનો ઉત્સાહભેર દરેક જણ દરેક જણા પોતપોતાની રીતે ફાળો આપી આજે માતાજીને બેસાડ્યા છે. અને આજે માતાજી બેઠા તો દરેક ગામજનોનું કલ્યાણ કરે, બધાનું કલ્યાણ કરે. સાથે સાથે કમલેશભાઈ ઘણી મહેનત કરી, એમના સ્વજનોએ પણ ઘણી મહેનત કરી અને મહેનત કરીને માતાજીને પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવ્યો. પ્રાણ પ્રતિષ્ઠામાં માતાજીને બેસાડ્યા તો માતાજીને પણ પ્રાર્થના છે કે દરેક ગામજનોનું કલ્યાણ કરે, બધાનું કલ્યાણ કરે, ભક્તજનોનું કલ્યાણ કરે, પરિવારજનોનું કલ્યાણ કરે અને સૌનું ઉદ્ધાર કરે. દરેક જણ જે કોઈ ભક્ત અહીં દર્શન કરવા આવે બધાનું કલ્યાણ કરે. એ માટે બધાને માતાજીને પ્રાર્થના કરીશું. બોલો સિકોતર માત કી જય, વિહોદ માત કી જય.